સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા તો આપણે કહીએ એમાં હું સૌથી નાના 0 છે ને, 0 પ્રાકૃતિકમાં ના આવે. આમ જોવા જાઓ ને તો પ્રશ્ન એકડા બગડાના જ છે, 1 ને 0 ને આવું ડખે ચડાવી દે. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા તો આપણે કહીએ એમાં હું સૌથી નાના 0 છે ને, 0 પ્રાકૃતિકમાં ના આવે. પ્રાકૃતિકમાં સૌથી નાનું 1. સૌથી નાની પૂર્ણ સંખ્યા, આપણે અંદર પૂર્ણ કીધું છે તો કંઈક અલગ હશે નહીં, 0 નાખો એટલે પૂર્ણ બને. સૌથી નાની પૂર્ણ 0. સૌથી નાની પૂર્ણાંક તો કે ઋણ એડ કરો, હવે ઋણનો તો અંત જ નથી એટલે અજ્ઞાત. આ કોન્સેપ્ટ સમજેલા હો ને તો પરીક્ષામાં પ્રશ્ન પૂછે તો વાંધો ના આવે, બાકી પરીક્ષામાં આવું જતું રહે. ખાલી જીવનમાં એક વખત સમજવું પડે, એક વખત સમજી લો એટલે ફાઇનલ થઈ ગયું. સમજાય છે ને? ગણિત અઘરું નથી, ખાલી તમારે સમજવા પડે કોન્સેપ્ટ. સમજો એટલે તમને આવડે, આવડે એટલે મજા આવે, મજા આવે તો માર્ક્સ આવે, નહીં આપણે લેવાના છે. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.